દોસ્તો, જ્યારે ભારતમાં મુઘલકાલીન સામ્રાજ્ય હતું, આ સમયગાળા દરમિયાન પશ્ચિમી દેશોના વિભિન્ન શક્તિઓ જેવી કે પોર્ટુગીઝ છે, ડચ છે, પછી અંગ્રેજો છે અને ફ્રેન્ચો છે, આ ધીરે ધીરે આ પ્રજાઓ ભારતમાં આવીને વેપાર કરવા લાગી હતી અને તે ધીરે ધીરે ભારતમાં પોતાની સત્તા સ્થાપવાનો પ્રયત્ન કરશે. તે જોઈએ તો કે પહેલાં લખીએ આપણે મુઘલ સામ્રાજ્ય. આ મુઘલ સામ્રાજ્ય નબળું પડવા લાગ્યું, ખાસ કરીને ઔરંગઝેબના મૃત્યુ બાદ. ઔરંગઝેબના આ સમયે જે મુઘલકાલીન સામ્રાજ્યના અલગ અલગ ક્ષેત્રોમાં સુબાઓ હતા, આ સુબાઓ ધીરે ધીરે પોતાને સ્વતંત્ર કરવા લાગ્યા અને પોતાના અલગ સ્વતંત્ર રાજ્યો જાહેર કરવા લાગ્યા. દોસ્તો, અહીં ધ્યાન આપવાની એ જરૂર એ છે કે આ જે સુબાઓ છે અને જે પોતાના સ્વતંત્ર રાજ્યો સ્થાપેલા છે, આ જ રાજ્યોને જે પશ્ચિમી દેશોમાંથી આવેલી શક્તિઓ જેવી કે ખાસ કરીને અંગ્રેજો ધીરે ધીરે આ રાજ્યો ઉપર ધીરે ધીરે વિજય મેળવશે અને તેથી આગળ જતાં ધીરે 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 અનેક રાજ્યોને પોતાના કબજામાં કરી અને ધીરે ધીરે ભારત પર વિજય મેળવશે. વિજય મેળવશે મતલબ કે પોતાનું પ્રભુત્વ જમાવશે અને પોતાની જે આગળ 1857ના વિપ્લવ બાદ બ્રિટનની રાણીના શાસન નીચે ભારતનું શાસન ચલાવવાનો પ્રયત્ન કરશે. તો જોઈએ મિત્રો, આગળ પશ્ચિમી સંસ્કૃતિનો ભારતમાં કઈ રીતે ફેલાવ થાય એનો સેપરેટ વિડીયો આપણે બનાવીશું.